રહેવી.
લાવ હળો શેઠ, હાલો.
શું હાલું?
હવે હું ભીખારી ને તમે શેઠ, હવે તમારી જોડે બીજું શું માગતો હોય? કે તમારી મિલકત તો નહીં માગતો હોય ને. હાલો પચાસ સો રૂપિયા, બસો રૂપિયા.
મિલકત તો હે નહીં,
હા તો લાગત છે શકલથી તમારી જોડે કોઈ નહીં હોય.
પણ પચાસ હો બસો બે પોચ નહીં, આટલો ઊંચો ટાર્ગેટ છે આજ
હા મારે યાર થોડો ટાર્ગેટ એટલા માટે કે કાલ થોડું સિસ્ટમ ખોવરાઈ જાય ને એટલે
ચોકણ.
કાલ રમવા બેસી ગયો તો હારું તે બજેટ હલી ગયું આખું, એટલે આજ થોડો ટાર્ગેટ વધાર્યો તો આજ થોડા વધારે ભેગા કરવા પડશે. લાવો ખેડો કે યાર હવે
એટલે અમારા પાસેથી પૈસા લઈને જુગાર રમવાનો,
એ કાલ રમાઈ ગયો એ તો હવે નહીં રમું. લાવો હેડો, આજ તો ખાવા માટે લેવા.
ખાવા માટે લેવાનું.
ઓવા
એક કામ કર, પેલા ગલ્લા જઈને બિસ્કીટ લઈ લે, મારું નોમું ચાલે છે.
હા હા એવું. હા બિસ્કીટ તો યાર કૂતરો ખોય યાર, બિસ્કીટ હું નહીં ખાતો.
ચમ માણસ ના ખોય?
ખાતા છે તમારા જેવા ખાતા છે, હું નહીં ખાતો.
બિસ્કીટ નહીં ખાતો?
ના
ચમ?
બિસ્કીટ લેવલ લેવલની વાત હે ને યાર.
આ તો એક કામ કર, બિસ્કીટ નહીં ખાવું, લેટ માર્કેટ દાળ ભાત શાક રોટલી ખવડાવું.
ના અલા દાળ ભાત શાક રોટલી તો યાર ખાઈ ખાઈને કંટાળ્યો યાર. ગમે તેના ઘેર ભીખ માગવા જાઉં ને એટલે સીધા એક વધેલું દાળ ભાત શાક ને રોટલી એ જ બધો હાલે યાર. દાળ ભાત શાક રોટલી નહીં ખાવું મારે.
તારા બિસ્કીટ નહીં ખાવું, તારા દાળ ભાત શાક રોટલી નહીં ખાવું, તો તારે ખાવું હું?
મેકડીમાં જવું આ પીઝા બર્ગર ને ખાવા.
Pizza burger.
ઓવા
એટલે પીઝા બર્ગર ખાવાનું તો અમારું એ લેવલ નહીં,
તમારું નહીં તો લેવલ લેવલની વાત ને જેઠ યાર. મારું લેવલ છે એટલે હું ખાવા જાઉં હું.
એટલે અમારા કરતાં તમારું લેવલ ઊંચું.
ઓ ઊંચું જ નહીં યાર, તમે નહીં જતા પણ અમે તો યાર તમારા જેવા પચાસ રૂપિયા હાલે, દસ રૂપિયા પેલા કાકો હાલે, વીસ રૂપિયા પેલા કાકો હાલે, તી હાલે, એમ કઈ બધાના ભેગા કહીને અમારે તો જવાનું ને. હું તો રેગ્યુલર જઉં જ છું.
પીઝા બર્ગર ખાવા.
ઓવા
પણ નહીં ભાઈ, હું તો રોકડા નહીં આલું.
એટલે કેમ તમે પૈસા નહીં હાલતા યાર?
અલ્યા ભાઈ, હું તમને પૈસા આલું, તમે જઈને દારૂ પીજો એટલે અમને પાપ લાગે.
હા હા એ દારૂ પીવાથી પાપ લાગે?
દારૂ પીવાથી પાપ ના લાગે, તમે અવળા રસ્તા વાપરો ને એટલે અમને પાપ લાગે.
આ કને આવું કીધું બધા આવું કોઈ અમાર ભિખારીઓને તો ચો જવાનું જે કે તમે દારૂ પીજો જે કે એટલે પણ તમે આલીને છૂટા યાર, અમે એનું દારૂ પીએ કે પાણી પીએ કે મૂતર પીએ, તમારું લેવા દેવા યાર.
ચમ લેવા દેવા ના લાવે હોય અમને પાપ ના લાગે?
તો હવે તમે તાણે પાંચ રૂપિયાનું બિસ્કીટ લાવો, પાંચ રૂપિયા દુકાનવાળા આલશો કે નહીં આલો? હવે એ દુકાનવાળો એ પૈસા એ રીતના દારૂ પીવા વાપરશે તે પાપ નહીં લાગે તમને?
પણ એ તો કોઈક આલીને પૈસા લે હે ને.
તો મુએ આલું ને યાર તમને આશીર્વાદ.
શું હાલે? આશીર્વાદ.
હા આલો કઈ યાર. હવે શું યાર તમે યાર આટલા હો બસો રૂપિયામાં હું તમે આમ કરો યાર?
ભાઈ પૈસા હું નહીં આલું. આ ઓખો જો લાલ ટોમેટા જેવી કરી દારૂ જ પીતો લાગે.
એટલે હું દારૂ નહીં પીતો લે તો હશો તો કાલ રાતનો ઉજાગરો એટલે લાલ થઈ.
ચમ કાલ રાતે શું કર્યું?
કાલ રાતે જોતો થિયેટરમાં પિક્ચર જોવા માટે.
આખી રાત?
ના એટલે પહેલો શો જોયો, મજા આવી જાય, તે ફરી રિપીટ કરી નાખ્યું, આખી નાઇટ ખેંચી નાખ્યું, ત્રણ વારે પિક્ચર જોઈ લીધું.
આટલા બધા પૈસા ચોથી લાવો હો તમે?
તમાર જેવા શેઠોની મહેરબાની યાર.
તે પણ બચાવવાના નહીં
આ બધાનું કરવું અલ્યા, ઉપર વાળો આલ્યા હવાર પડે, અમારે તો રોજે રોજ નીલ કરી દેવાનું.
રોજે રોજ.
હા, આજ તમે આલ્યા ઉલાળ્યા, હવારની વાત હવારે.
જબરો કોમ કાજે તમારો.
લે હળો, હવે લુખાગીરી બંધ કરો યાર, તમે તો હા લુખા શેઠ છો યાર તમે તો.
આ તે શું જ ને, આજ નહીં મળે ભાઈ તને પૈસા.
તો એક કામ કરો તો ને મારો લુગડો લઈ લો હવે, ને આ બધો ગાઢો ના હોય હેડો, મારા હંગાત ના હોય તો આ ધંધો કરવા માટે.
હું ભિખારી બની જાઉં.
ભિખારી જ છો કે તને લેડો જલ્દી હાલો ને, કે ડીશ મેલો ભોળામાં ભમ દઈને ભોળું ફોડી નાખો.
એટલે પૈસા તો નહીં હાલતો, પણ એક બીજી વસ્તુ હાલું.
જે હાલતા હોય લાવો કે યાર, તો ના હા આપણે તો ખાવાનું નહીં હોય પણ એ દાળ ભાત શાક રોટલી એવું બધું નહીં યાર.
ના ના, આ તો એના કરતી સારું હો.
આ તો એનાથી સારું એટલે આવો તો તો પણ હેવી હાલજો કોકો મજા આવે એવું.
અરે જબર એવી. કેવું લાગ્યું?
હાર્યું હાલતા હતા, આ તો જબરું ચીકુ લાગ્યું.
ઓહો, હા ને, તાર નેકળવાન કર હવે.
હા હા હા, પાંચ રૂપિયા હોય તો
બોરે થોડો નજીક આવ્યો.
ના ચાલશે ચાલશે ચાલશે, નહીં લેવા હેડો ચાલશે.
ચાલશે? પીઝા બર્ગર ખાવો હોય ને થિયેટરમાં આખી રાતો રાતો ગુજારવી હે ને, અને પૈસા પાવરથી માગવાના પાછા. આવા ભિખારી.